હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે ત્રણ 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 ડિજિટવાળા ગુણાકાર જોઈશું. હવે આપણે પ્રશ્ન થતો હશે કે બે બે પ્રશ્ન બે બે ડિજિટવાળા આપણે ગુણાકાર જોયા, ટ્રીક પણ જોઈ કેટલીક, એના પણ સોલ્યુશન આપણે આવી ગયું, આન્સર પણ આવી ગયા. હવે આપણે જોઈશું ત્રણ ત્રણ ડિજિટવાળા ગુણાકાર પાંચ સેકન્ડની અંદર કઈ રીતે કરવા. તો જોઈએ. તો જો આ એકસો ચાર આપેલા છે અને આ બાજુ ચાર આપ્યા છે. એકસો ચારને ચાર વડે સરવાળો કરી દઈશું. એકસો ચારને ચાર કેટલા થશે? એકસો ને આઠ. તો એકસો આઠ લખી દેવાના. હવે આ જે ચાર છે છેલ્લો લાસ્ટ ડિજિટ, એને આ ચાર જોડે ગુણાકાર કરી દેવાનો. ચોગું ચોગું સોળ. તો આ એનો આન્સર મળી જશે. એવી જ રીતે આમાં પણ એકસો પાંચ આપ્યા છે, એમાં લાસ્ટ ડિજિટ આની અંદર ફાઈવ, એને આની સાથે સરવાળો કરવાનો થશે. એકસો પાંચ ને પાંચ એકસો દસ થશે, તો એકસો દસ લખીશું. હવે આ લાસ્ટ ડિજિટ ફાઈવને આ લાસ્ટ ડિજિટ ફાઈવની સાથે ગુણાકાર કરીશું. Five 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 into five twenty five, પાયો પાયો પચીસ. એવી જ રીતે એકસો છ ને લાસ્ટ ડિજિટ છ વડે સરવાળો કરીશું. તો આવી રીતે એકસો છ ને પ્લસ છ, તો એકસો છ પ્લસ એકસો છ એકસો બાર, છ ને છ બાર થાય. એવી જ રીતે લાસ્ટ ડિજિટ છ ને લાસ્ટ ડિજિટ છ ને બીજા છ સાથે ગુણીશું, તો છ દુ છાયો છાયો છત્રીસ, તો છત્રીસ આવશે. એવી જ રીતે એકસો સાતને લાસ્ટ ડિજિટ સાત સાથે સરવાળો કરીશું, તો એકસો સાત પ્લસ સાત, તો જવાબ આવશે એકસો ચૌદ. આ લાસ્ટ ડિજિટ સાત છે, આ સાત જોડે ગુણાકાર કરીશું. સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો આટલો આવશે ઓગણપચાસ. એવી જ રીતે એકસો આઠમાં પણ એકસો આઠ આપેલા છે અને લાસ્ટ ડિજિટ આ બાજુ આઠને સરવાળો કરીશું, કરી દઈએ એકસો આઠ એકસો સોળ થશે. આ લાસ્ટ ડિજિટ આઠને આ આઠ સાથે ગુણાકાર કરીશું. ઇઠ્યું ઇઠ્યું ઇઠ્યોતેર ચોસઠ, તો ચોસઠ આટલા આવ્યા. એવી જ રીતે આવી જ રીતે કોઈ પણ સંખ્યા આપેલી હોય ત્રણ, આવી રીતે આવી સંખ્યાઓ ત્રણ આપેલી હોય તો જવાબ આવી રીતે આવી ટ્રીકથી લખી શકાય. તો પ્લસનું નિશાન, આ એકસો ચારને ચાર વડે સરવાળો કરીશું તો એકસો આઠ આવશે. એવી જ રીતે લાસ્ટ ડિજિટ સાથે ગુણાકાર કરીશું તો આવી રીતે આન્સર મળી જશે. હવે થોડા બીજા એક્ઝામ્પલ જોઈશ. તો એક આ ત્રણ જોઈએ, પછી બીજી ટ્રીકની સાથે આપણે આગળ વધીશું. તો જુઓ, આપણે જાણીએ છીએ એકસો ત્રણ, તો એકસો ત્રણને લાસ્ટ ડિજિટ સાથે સરવાળો કરીશું તો એકસો ત્રણ એકસો છ થશે. આ લાસ્ટ ડિજિટ છે ને આ લાસ્ટ ડિજિટ સાથે ગુણાકાર કરીશું, ત્રણ તરી નવ, પણ જીરો નવ મૂકીશું તો બે અંકની સંખ્યા હોવી જોઈએ. એટલે એકસો બે, તો આ બાજુ લાસ્ટ ડિજિટ સાથે સરવાળો કરીશું, એકસો બે એકસો ચાર થશે. આ લાસ્ટ ડિજિટને આ લાસ્ટ ડિજિટ સાથે ગુણાકાર કરીશું, બે દુ ચાર, પણ બે અંકમાં જવાબ લખીશું જીરો ચાર. એવી જ રીતે એકસો એકને એક સાથે સરવાળો કરીશું, એકસો એક એકસો બે થશે. આ લાસ્ટ ડિજિટને આ લાસ્ટ ડિજિટ સાથે ગુણાકાર કરીશું, એક એકા એકા, એવી રીતે બે ડિજિટમાં. હવે આપણે પ્રશ્ન થતો હશે કે એકસો ત્રણ ગુણ્યા એકસો ત્રણ આપેલા, એકસો બે ગુણ્યા એકસો બે આપેલા, બે સરખા આપેલા તો જવાબ આવી રીતે લાવી શકીએ, પણ બે જુદા જુદા આપ્યા હોય તો તો જોઈએ, એ પણ જોઈ લઈએ. હવે આપણે એવી એવા એવા એક્ઝામ્પલ લઈશું કે જેમાં બંને પણ અલગ અલગ હોય અને ગુણાકાર કરવાની આ જ ટ્રીક સાથે આપણે અપનાવીશું. આ જ ટ્રીકને અપનાવીશું આપણે. ધારો કે એકસો ને ચાર આપેલા છે ગુણ્યા એકસો ને બે આપેલા છે. હવે આવું આપેલું હોય તો શું કરવું? બીજા એક્ઝામ્પલ લખી દઉં. એકસો ને ફાઈવ ઇન્ટુ એકસો ને થ્રી, એકસો ને સિક્સ ઇન્ટુ એકસો ફોર, એકસો સેવન આવા આપેલા હોય તો શું કરો? તો જુઓ, બંનેમાં આ જ ટ્રીક લાગુ પડશે. તો જુઓ, એકસો ચાર આપેલા છે અને લાસ્ટ ડિજિટ કઈ ટુ, તો એનો સાથે સરવાળો કરી દઈશું. એકસો ચાર ને બે એકસો છ થઈ જશે, બરોબર? હવે આ લાસ્ટ ડિજિટને આ લાસ્ટ ડિજિટ સાથે ગુણાકાર કરીશું તો થશે ચાર દુ આઠ, પણ બે ડિજિટમાં આવવો જોઈએ, તો આવી રીતે જવાબ આવશે. આમાં પણ એવું જ કરીશું. એકસો પાંચ ને એકસો એકસો પાંચ ને લાસ્ટ ડિજિટ ત્રણ સાથે સરવાળો કરીશું તો એકસો ને પાંચ ને ત્રણ એકસો આઠ. એવી જ રીતે લાસ્ટ ડિજિટ ફાઈવ ને થ્રી સાથે મલ્ટીપ્લાય કરીશું, પાંચ તરી પંદર, આ રીતે પંદર લખી દઈએ. આ લાસ્ટ એકસો છ આપેલા છે, લાસ્ટ ડિજિટ ફોર સાથે સરવાળો કરીશું, એકસો પાંચ ને એકસો છ ને ચાર એકસો ને દસ થશે. આ લાસ્ટ ડિજિટ સિક્સ આપેલો અને ફોર સાથે મલ્ટીપ્લાય કરીશું, છ ચોક ચોવીસ, ટ્વેન્ટી ફોર આવશે. એવી જ રીતે એકસો સાત આપેલા છે અને ફાઈવ સાથે સરવાળો કરીશું એટલે પ્લસ કરીશું, એકસો સાત ને પાંચ, સાત ને પાંચ થશે એકસો બાર, અને સાત સાથે ગુણાકાર કરીશું, એકસો સાત ડિજિટ આપેલી છે લી અને આમાં લાસ્ટ ડિજિટ આલી ફાઈવ, તો ફાઈવ ને સેવન સાથે મલ્ટીપ્લાય કરીશું, સેવન સાત પંચું પોત્રીસ. તો આવી રીતે હવે બીજા એક્ઝામ્પલ જોઈશું. ધારો કે એકસો ને ત્રણ આપેલા હોય, એકસો ને સાત સાત જોડે. બીજા એક્ઝામ્પલમાં જોઈએ એકસો ને ફાઈવ આપેલા હોય તો એને એકસો ને એક વડે જોઈએ. એકસો ને નવ આપેલા હોય તો એને એકસો ને ફોર વડે જોઈશું, અને એકસો ને આઠ વડે આપેલા હોય તો એને એકસો ને સેવન વડે જોઈશું. તો આ જોઈએ, જોડે જોડે સંખ્યા નથી આપેલી એવી જ લીધી છે મેં. જોડે જોડે સંખ્યા આપેલી એ આપણે લીધી. હવે જોડે જોડે સંખ્યા દૂર આપેલી સંખ્યા હોય તો જોઈએ. તો જુઓ, એકસો ત્રણ આપેલા છે, લાસ્ટ ડિજિટ સેવન આપેલી, તો બેનો સરવાળો કરીશું, ત્રણ ને સાત દસ થશે એટલે એકસો દસ જવાબ આવશે.
લાસ્ટ ડિજિટ થ્રી આપેલી, આ લાસ્ટ ડિજિટ સેવન, એની સાથે ગુણાકાર કરીશું, સાત તરી એકવીસ, તો જવાબ આવશે આવો. એકસો પાંચ આપ્યા, લાસ્ટ ડિજિટ વન આપેલી, તો એની સાથે સરવાળો કરીશું, એકસો પાંચ એટલે એકસો ને છ આવશે. લાસ્ટ ડિજિટ ફાઈવ આપેલી છે, એમાં એકની સાથે ગુણાકાર કરીશું, ફાઈવ ઇન્ટુ ફાઈવ, પણ બે ડિજિટમાં લખીશું. એકસો નવ આપેલા, એને લાસ્ટ ડિજિટ ચાર સાથે સરવાળો કરીશું, નવ ને ચાર તેર થશે, એકસો ના તેર. લાસ્ટ ડિજિટ નાઇન આપીએ અને લાસ્ટ ડિજિટ ફોર સાથે ગુણાકાર કરશે, નવ ચોક છત્રીસ. લાસ્ટ ડિજિટ એઇટ આપેલી છે, એઇટ આપેલી છે અને આમાં લાસ્ટ ડિજિટ સેવન આપેલી, તો એઇટ ને સાત વડે સરવાળો કરીશું, એકસો આઠ ને એકસો ને આઠ ને સાત નવ દસ એટલે ચૌદ આવશે, પંદર, એકસો ને પંદર આવશે. એકસો આઠ ને લાસ્ટ ડિજિટ સેવન સાથે મલ્ટી પ્લસ કરીશું એટલે પંદર આવશે. લાસ્ટ ડિજિટ એઇટ, એઇટ ને સેવન સાથે મલ્ટીપ્લાય કરીશું, આઠ સિત્તેર છપ્પન. તો આવી રીતે આવી રીતે આન્સર લખી શકાય આ ટ્રીકની મદદથી. તો આવી જ રીતે આવા વીડિયો તમારે ગમતા હોય તો વિડીયોને લાઈક, subscribe, શેર કરજો મિત્રો. અને આવી આવા નવા વીડિયો, આવી નવી ટ્રીકની સાથે હું ફરીથી નવા વિડીયોમાં મળીશ. જય શ્રી રામ.